માત્ર 1.5 ઇંચ વરસાદથી પાણી પાણી થયો અમદાવાદનો પૂર્વ વિસ્તાર. સરસપુરમાં ભરાયા પાણી. શારદાબેન હોસ્પિટલમાં પણ ભારે પાણી ભરાયા. ગુજરાતમાં બરાબર જામ્યું ચોમાસું. 24 કલાકમાં 153 તાલુકામાં વરસાદ. ખેડાના માતરમાં 4.5 ઇંચ વરસાદ. કાલોલમાં 3.75 ઇંચ વરસાદ પડ્યો. રાજ્યમાં આગામી 7 દિવસ અતિભારે વરસાદની આગાહી. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં રેડ એલર્ટ. માછીમારોને દરિયો ન ખેડવા સૂચના. પવનનું જોર પણ વધશે. નીટ પેપર લીક કાંડમાં 25 લોકોની ધરપકડ. બિહારમાંથી 13, ઝારખંડમાંથી 5, ગોધરામાંથી 5, લાતુરમાંથી 2 આરોપી સકંજામાં. સીબીઆઈ ટીમના ગોધરામાં ધામા. તપાસ થઈ તેજ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં આજે મળશે કેબિનેટની બેઠક. ઉત્તર ગુજરાતમાં ખેંચાયેલા વરસાદની સ્થિતિ પર સમીક્ષા. આજે જ અગ્નિકાંડ પરના એસઆઈટી રિપોર્ટનું પણ થશે અવલોકન.